નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પાટણ જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે 101 પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને 44 લાખની સહાય વિતરણ કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે પાટણ જિલ્લામાં રૂપિયા 110 કરોડના વિકાસ કામનું લોકાર્પણ કર્યું છે. સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે યોજાનારા કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી કુલ 101 વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રોજેક્ટ્સમાં ગામોના આરોગ્ય કેન્દ્રો, શાળાના ઓરડાઓ, ડ્રેનેજ સિસ્ટમ અને પૂર સંરક્ષણ દિવાલનો સમાવેશ થાય છે. સાંતલપુર ખાતે નવી સરકારી આર્ટ્સ કોલેજ ભવનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચામુંડા માતાજી મંદિર પરિસરમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને રૂપિયા 44 લાખની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંતલપુર તાલુકામાં શિક્ષકોની ખાલી જગ્યાઓ માટે વિદ્યા સહાયકોને નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ ડાભી, રાધનપુર, ચાણસ્મા અને પાટણના ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
નાનો માણસ, છેવાડાનો માણસ અને નાનામાં નાનું ગામ હોય તો એ ગામમાં આત્મા ભલે ગામડાનો હોય પણ સુવિધા શહેર જેવી કેવી રીતે થાય એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. અને એ પ્રયત્નમાં તમારે ક્યાંક જરૂરિયાત મુજબનું થતું હોય તો એ તમે આયોજનબદ્ધ રીતે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે એમને આપો તો અમારે બી સરળતા રહે કે ભાઈ અત્યારે સૌથી પહેલી જરૂરિયાત કોલેજની છે તો ભાઈ આપણે કોલેજ પહેલાં આપી દઈએ. એ પછી પાણીનું હોય, સ્વાસ્થ્યનું હોય, શિક્ષણનું હોય, રોડ રસ્તા હોય, તમારે જે કામ જોઈએ એ કામ તમે તારે તમારી તાકાત, માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે તમારો સંકલ્પ એ મારા સંકલ્પ પૂરો કરવાનો છે. એટલે તમે હવે જેટલો મોટો સંકલ્પ તમે કરો એટલું વ્યવસ્થા અમારે કરવાની ને અમારે દોડવાની તૈયારી છે. એટલે ખૂબ સારી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે રીતે વિકાસ અને વિકાસની રાજનીતિથી જે રીતે ગુજરાતને આજે દેશભરમાં ગ્રોથ એન્જિન બનાવ્યું છે. અહીંયાથી સોલારની વાત થઈ. સોલાર એટલે સૂર્ય તો કેટલાય વર્ષોથી હશે, પણ એનો ઉપયોગ, એ ઉપયોગ કેવી રીતે કરી શકાય એના માટે જ્યારે દેશ અને દુનિયામાં આની વાતો થતી હતી ત્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આગળ ચારણકામાં આ સોલાર પાર્ક બનાવી અને આ સાંતલપુરનું નામ વિશ્વ નકશામાં પ્રસ્થાપિત કરી દીધું. વિશ્વ નકશામાં.
અને આજે કચ્છમાં તમે જુઓ તો આજે આખા દેશ, આખો વર્લ્ડ ગ્રીન એનર્જી ઉપર જઈ રહ્યો છે અને એની વ્યવસ્થા આપણે વર્ષો પહેલાથી શરૂ કરી છે. આજે કચ્છમાં પણ 30 ગીગાવોટથી વધુનો પાર્ક બની રહ્યો છે ખાવડામાં. આજે તમે જુઓ તો આખી દુનિયા આ કચ્છનું રણ જોવા માટે, સફેદ રણ જોવા માટે ત્યાં ઉમટે છે. અને એમણે 2006માં કીધેલું છે, 2006માં એમણે કીધેલું કે આ કચ્છનું રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો આવશે. અને એક G20ની સમિટ આપણે ત્યાં આગળ કચ્છ રણોત્સવમાં કરી, આખું દુનિયા ત્યાં હાજર હતી.